ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. તો આજે આપણો ભવનાથમાં બીજો દિવસ છે ને સવારે નાહી ધોઈને તૈયાર થઈને આવ્યા છે નાસ્તો કરવા. નાસ્તાનો ઓર્ડર આપ્યો છે આપણે, ગાંઠિયા અને થેપલા. આવે છે ઓર્ડર આપણો. જો નાસ્તો આવી ગયો છે આપણો, ચા, ગાંઠિયા અને થેપલા ને નાસ્તો કરીએ છીએ બધા. ફાઇનલી આપણે આ પરિક્રમા ચાલુ કરવા નીકળી ગયા છીએ ભવનાથથી ને ત્યારે જો હાલ્યા જાય છે. હજી 4-5 જણા આપણા સાથી મિત્રો આવે છે, તો એની રાહ જોવાની છે. હાલ્યા જઈએ છીએ પરિક્રમા ગેટ તરફ. ફાઇનલી જો આપણે હાલવાનું શરૂ કરી દીધું ને થોડોક જંગલ જેવો વિસ્તાર આવી ગયો છે અને અંદર હાલ્યા જાય છે આપણે. આ બધા આપણા ભાઈબંધુ છે હારે આવવા વાળા, સત્ય બધા જનતા પ્લોટ વાળા આપણા ભાઈબંધુ છે હારે આવવા વાળા. આપણે હાલ્યા જઈએ. ને અંદર આ વખતે પ્લાસ્ટિક લઈ જવાની સાવે સાવ મનાઈ છે, ચેકિંગ કરાવીને કઢવે છે બધું. આ બધા સેવાવાળા છે. બધા સેવા કરવા વાળા છે, ભંડારા વાળા. પ્લાસ્ટિકની કોથળીઓ ને થેલીઓ ને એવું કઢાવે છે. એમાં એની સામે આપણે આવી સાદી કપડાની થેલી આપે છે. પ્લાસ્ટિકની કાંઈ પણ વસ્તુ લઈ જવાની સખ્ત મનાઈ છે. અહીંયા પ્લાસ્ટિક બેગ ચેક કરીને થેલી કઢવી નાખે. આ છે ગિરનાર પરિક્રમાનો આખો રસ્તો. જોવામાં ક્યાં ક્યાં કેટલા પડાવ છે, કેટલા કિલોમીટર છે, એમાં બધું આમાં જો જણાવેલું છે. અહીંયા અત્યારે પહોંચ્યા છીએ આપણે. અહીંયા ચા પાણીની વ્યવસ્થા છે. અહીંથી હજી આગળ આપણે જવાનું છે. જો ઓલરેડી ઘણા બધા માણસો જાય છે. અહીંયા બધા સાધુ મહાત્મા બધા બેઠા છે. જંગલની વચ્ચે હવે હાલ્યા જાય છીએ આપણે. પબ્લિક જોઈ શકો તમે. ને આ લોકેશન જો એને એકદમ મસ્ત. જંગલની વચ્ચે સત્સંગની મોજ કરતા કરતા હાલ્યા જાય છે.
આવી મોજ હોય જંગલના રસ્તાની વચ્ચો વચ્ચો સત્સંગ કરતા કરતા હેલા જાય છે. કેમ પણ આવી મોજ ફક્ત ને ફક્ત ગિરનાર પરિક્રમામાં જ મળે, બીજે ક્યાંય ન મળે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે ગિરનારની લીલી પરિક્રમા. તો મસ્ત મસ્ત જંગલનું લોકેશન, એમ આયલું જવાનું હોય. વચ્ચે આવા નાના નાના ઝરણાની મોજ લેતું જવાનું છે. પાણીમાં નાયલું જવાનું. ઢાળ ઉતરવાનો આવ્યો છે. આમાં પગ લેપશો એટલે 10-12 જણાને હારવાર લેતું જવાનું. જો
પકડું તો કહેજો.
ધીમે ધીમે તો ઢાળ ઉતરીએ છીએ. રસ્તામાં આવો ટ્રાફિક જામ થઈ ગયું છે.
બે વાર તો ઉભા રહે, તમે બહુ ધીમા આવ્યા.
તમને નાળિયેરના, લીંબુ પાણીના સ્ટોલ તમને બધા મળી રહે, એટલે કઈ ટેન્શન જેવું ન હોય. નાસ્તા પાણીના બધી વ્યવસ્થા હોય જ છે. જો અન્ન ક્ષેત્ર મળ્યું છે અને આપણા ડીડીએસ ગરબા ક્લાસના સર ચિમન સર પણ ભેગા થઈ ગયા છે. ચિમન સર આપણા મહુવાના ડીડીએસ ગરબા ક્લાસના સર છે, બહુ મસ્ત ગરબા શીખવાડે છે.
બોલાવે.
આ આવી ગઈ છે નદી ને આ આપણે જો શૂઝ કાઢી નાખ્યા છે, કેમ કે પાણીમાં પલળે એવું છે એટલે. તો ફૂલ ઠંડુ ઠંડુ પાણી છે, મસ્ત પગ ફ્રેશ થઈ ગયા. જો નાય છે. બપોરના 3:30 થયા છે અને આપણે ઓલરેડી 9 કિલોમીટર જેટલું કાપી ચૂક્યા છીએ. હજી 1-1.5 કિલોમીટર જેટલું અંતર કાપવાનું છે, ત્યારે આપણે પહેલા પડાવે પહોંચશું. ઝીણા બાવાની મઢીએ પહેલો પડાવ છે આપણો. ચાલો.
3:45 ચાલશે ને આપણે પહોંચી ગયા છે આપણે ગિરનાર લીલી પરિક્રમાનો પહેલો પડાવ, એટલે કે ઝીણા બાવાની મઢીએ. આ જો આ અન્ન ક્ષેત્ર છે, આપણે અહીંયા પડાવે પહોંચી ગયા છીએ. તો આપણે આ પડાવ રાખી લીધો છે અને હવે જઈએ છીએ સાંજના જમવાનું બનાવવા માટે વસ્તુ લેવા. પુલાવ બનાવવાનો પ્રોગ્રામ કર્યો છે આપણે, તો અત્યારે વસ્તુ લેવા જઈએ છીએ. હું ને શૈલેષભાઈ છે અને મૈયાભાઈ છે, ત્રણેય જાય છે પાણી ને વસ્તુ લેવા. તે તો આપણે પુલાવ માટેની વસ્તુ લઈ લીધી છે બધી, ડુંગળી, ટમેટા, મરચાં ને તેલ ને એવું બધું લઈ લીધું છે.
તમારું જોવા.
500 ચોખા.
નદી આવેલી જાય છે જંગલની વચ્ચોવચ ને હાથ પગ બાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ આપણે જ્યાં રોકાવાનું છે ત્યાં. ત્યાંથી જમવાનું બનાવશું હવે. મજા આવી ગઈ જો, મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે. જંગલની વચ્ચે આવ્યા હતા જો નદીએ હાથ પગ ધોવા, ફ્રેશ થવા માટે. હવે બધો જંગલ વિસ્તાર જ છે. જાવું આપણે જ્યાં રોકવાનું છે ત્યાં. જો આપણે ચોખા અને બટેટા બફાય છે. શૈલેષભાઈ ને તો ચોખા ને બટેટા બાફે છે. જો.
પાણી છે ભાઈ, એલા ઘડીક ભલે વાંધો નહીં. ઘડીક ઉતરી જવા દો.
આ છે આપણે રહેવાનું, અહીંયા સુવાનું છે રાતે. આ જો આપણે બધું કટિંગ કરી રાખ્યું છે, ટમેટા અને ડુંગળી ને મરચાં ને એવું. અહીંયા આપણે રહેવાનું છે. જો આ બધા રહેવાવાળા જ છે. અહીંયા થોડેક જ આગે જાય એટલે નદી આવે છે ત્યાં નાવા ધોવા માટે. આ છે આપણે પરિક્રમાનો પહેલો પડાવ, ઝીણા બાવાની મઢી. જો એનો મસ્ત મજાનો નજારો. આવી મોજ ખાલી અહીંયા ગિરનાર પરિક્રમા સિવાય ક્યાંય ન આવે. જંગલની વચ્ચે હાથે જમવાનું બનાવીને ખાવાનું ને એવી મોજ લેવું હોય તો એકવાર ગિરનાર પરિક્રમામાં તો આવવું જ પડે. તો કેટલું પબ્લિક રોકાયેલું છે. ચોખા બફાઈ જાય પછી આપણે પુલાવ વઘારવાનો છે. આ બધી એની સામગ્રી, એ આપણું રહેવાનું. પુલાવ બનાવવાનું શરૂ કરી દીધું
આમે માથે.
આપી દો. કાપી નાખું. જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવા બેસી ગયા છીએ બધા.
બે જતો.
બધા જો બેઠા છે. જો. ને ફ્રી થઈ ગયા છે. હવે જો હુવાની તૈયારી કરીએ છીએ. સવારના વહેલા નીકળવાનું છે 5એક વાગ્યા બીજા પડાવે પહોંચવા માટે. જો આ બધા હુતા. હવે આપણે હુવાની તૈયારી કરીએ છીએ અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. હાલો તો ગુડ નાઇટ બધાને, હર હર મહાદેવ. મળીએ કાલના વ્લોગમાં.